ખોલીને નવા નાખી દે, પછી ઉપાડવાની છે. નાની એમ તો ફોર વ્હીલ લેવીશ. એમ કે ત્રણ બોલ છે, એને તો હું રહેવા દેવા, નવા નાખી દઈ. સાઈડમાં ઠીક લાગી છે ને, ખાલી કરવાની છે. ત્યાંથી ખાલી કરીને પછી આપણે જવાનું છે પાલકડા. ચાલો તો નીચે ઉતરી જઈએ. મિત્રો, અત્યારે અહીંયા પેટ્રોલ ભરવા જઈ રહ્યા છે બધા ટાંકા. તો લાઈન લાઈન, કેમ કે અહીંયા પેટ્રોલ ભરવા અહીંયા કંપની છે પેટ્રોલની સ્પેશિયલ. બધા ટકા અંદર જાય છે. કે આમ લગી લાઈન છે, બધા ટકા અંદર જ જાય પેટ્રોલ ભરવા. તો બધા ટકા અંદર જ જાય છે. ડીઝલ નાખી લીધું છે. 17,992 રૂપિયાનું આવ્યું છે. આપણે સાઈન બંધ કરાવી. ટાઈમ થઈ ગયો છે, સવારથી જાય એના પક્ષ હતા. તો આપણે અત્યારે ટ્રેન આવે છે એટલે ફાટક બંધ થઈ જશે એટલે ઊભા છે. આપણે પાછું પોરબંદર રોડ ઉપર જવાનું છે, હાઈવે ઉપર. ટ્રેન જાય છે અત્યારે તો. મિત્રો, આપણે પાલખડા પહોંચી જશે હવે. પાલખડાનું બોર્ડ મારેલું છે. આપણે અહીંથી અંદર આવી જવાનું છે હવે ગામમાં. ત્યાં પોરબંદર હાઈવે છે, આપણે આટો વાટીને પાછો અંદર આવ્યા હતા. ત્યાં આગળ ખાયણું છે, ત્યાં જવાનું છે. ત્યાંથી સવારે ભરાશે. ત્યારે વાગી જશે 3:30. સવારે જઈશ, વારો આવી જઈશ કે નથી આવતો. ગાડી જઈ ગયો હોય તો સવારમાં વારો નહીં આવે, બપોર સુધીમાં આવી જાય કદાચ નહીં. ગાડીઓ વાળાને તો હવે આવું છે, આમાં કંઈ નક્કી ન હોય.
આપણે અત્યારે એકલા જ છે, કેમ કે બધા મેકી મેકી વી ગયા, લોકો ક્યારના ભોગી ગયા છે. હું ધીમે ધીમે આવેલો પછી, કેમ કે આપણે પાલખડે એક ખેલ આવેલા હતા એટલે આ રસ્તો જોયો હતો, પણ એ લોકો તો આગળથી આમથી આવ્યા હતા, કેમ કે એ લોકોને ગાડી છે ને છૂટી છે થોડીક, ભાગે કાંઈ કા. આપણે 70 જ હાલે, એ લોકોને 80-85 હાકે છે. ગુડ મોર્નિંગ બધાને મિત્રો, સવાર થઈ ગયું છે. હવે આપણે અહીંયા બીજો દિવસ થઈ ગયો છે. જ્યારે ગાડીઓની લાઈન થઈ ગઈ છે ને હવે ભરાવાનું ચાલુ થઈ ગયું છે. અહીંથી નંબર આપશે એ પ્રમાણે જવાનું હોય. જમ્પર વધારે પડ્યા છે અહીંયા બધા. આપણે વારો આવી જાય અત્યારમાં. આપણે મિત્રો આ માલ લઈ જવાનો છે અહીંથી. ગાડી ભરાય છે, શહેરમાં વારો આપણો છે. ને માણસો જો આ મોટા પથ્થર હોય ને બધા તોડી નાખે છે, એમાંથી નાના નાના કરી નાખે છે. તો આ બધા એ પથ્થર જ તોડે છે અત્યારે, કેમ કે મોટા મોટા પાણા હોય કાંઈ ના હાલતા નથી કંપનીમાં, એટલે ભાંગવા પડે. આ નાના નાના કરી નાખવાના. હા, ઓલી સાઈડ પણ છે, ઓલી બાજુ, એ બાજુ પણ ચાલુ છે. આપણો નંબર આવી ગયો છે ભરવાનો. માટે છે ભરાય છે હવે. ગાડીમાં પેટું લાગે છે એટલે પાછી આવી છે. કેવો પાણો કરી નાખે જો માણસોથી તોડીને હાવ નાના નાના કરી નાખવાના. મિત્રો, હવે આપણે વજન બજન કમ્પ્લીટ થઈ ગયો છે, રોઈટી પણ આવી ગઈ છે. હવે આપણે અહીંથી નીકળવાનું છે. હવે 5-6 વાગે પોગાય તો પોગી જાય, નહીં તો હવે રસ્તે મળતા રહેવું. હવે માધવપુર વાળો રસ્તે દરિયો એક નંબર દેખાડીશ, કેમ કે દિવસનું છે એટલે મસ્ત નજારો દેખાડશું. અને બ્લોગમાં બની રહેજો. મિત્રો, રાતે આપણે આ બ્રિજની નીચેથી ગયા હતા ખંભાળિયા થઈને. ગાડી નીચે જાય છે ત્યાંથી ગયા હતા.
પાછું રિટર્ન પણ નથી જવાનું હતું, રિટર્ન પણ નથી જવા હતા. હવે આપણે આવી ગયા છીએ અત્યારે પોરબંદરની બાજુમાં, કે અહીંથી 7 કિલોમીટર છે. હમણાં પોરબંદર પહોંચી જાઉં. રાણું બાણું ગાડી પણ આવી રહ્યા છે. ગાડી બે અમારા એર વાયરસ છે, બે ની વેટ એર આવી ગઈ છે. તો બે અથવા એર પાછા નીકળી ગયા છે. ગમે ત્યારે જવાનું હોય ખંભાળિયાથી ને તો આ શ્રીજી હોટલ છે, યાદ રાખવાનું. ત્યાંથી બ્રિજ હેઠેથી જવાનું હોય. ચાલો હવે મળતા રહેવું. પોરબંદર બાજુ પાછા થોડુંક લેવું, પછી માધવપુર, એ આખો દરિયાનો કિનારો છે એટલે કે દેખાડવાનો છે તમને આજકાલ, કેમ કે દિવસનો છે એટલે આજકાલ અલગ જ હોય. મિત્રો, આપણે આવી ગયા છીએ ત્યારે માધવપુર. હવે કઈ દરિયા આવ્યા છે ફરવા. ગાડી આમ રોડ ઉપર મેકીને આવ્યા છે. હવે દરિયો કેવો મસ્ત મજાનો છે. હા, પાણી ચડાવી દે પણ મજા આવે એમ છે કે નહીં? હવે લેરો કેમ આવે છે? મજા આવે એવું છે અહીંયા તો. હવે પવન એક નંબર આવે છે, ટાટો ટાટો. તમારે હાંડિયામાં દેવા જવું છે? હાંડિયામાંથી પાણી છે અહીંયા આવી જાય. હાંડિયા કેમ છે? મસ્ત મજાના છે. આમાં કસરત કરવા, બીજું શું હોય? રખડીને આવવા જેવું. હા, એ બધા ફોટા બોટા પડી લઈએ હવે, પછી નીકળી જાય. તો કેવી મોજ છે. તો આપણે ગાડી વાળાને એમને ઠંડા રાખતા હોય તો એટલી મોજ છે. લઈને બેઠા છે બધા. ફૂલડા ને ફૂલડા એમ ગોઠવીશ ઉભે. તો કેમ ગોઠવીશ આપણે અહીંયા મસ્ત. નાની એમ તો ફોર વ્હીલ લેવીશ. થારનો થારનો ફોટો.
હે હાલો ફેર ખાવા જાય છે. શંખ લેવો? કલર કલર આવે ઓરિજિનલ કલર કલર. શું ખાવાનું છે ભેર? મિત્રો હાલો ભેર ખાવા બધા ભેર ખાઈ નાખીએ હવે. બ્રિજની બાજુમાં બેઠા બેઠા ભેર ખાઈ લઈએ દરિયાના કિનારે. તો મિત્રો હવે આપણે નીકળી ગયા છીએ રોડ પર. હેલા જાય ગાડીઓ આમ રોડ પર મેકીને આવ્યા છે. હા રોડ ક્રોસ કરી દઈ. હવે કાકુ સારું હોય છે ને ઊભી રાખવાની છે, બાકી હેલું જવાનું છે ધીમે ધીમે. મિત્રો આ બાજુ જો નારેલીની કેવી ખેતી થાય છે. નીકળો બગીચો નારેલી નારેલી જ છે, કેમ કે આ બાજુ નારેલીનું બહુ છે. ગળું બાજુ આ ગળું આપણે પગ આવી જશે તો 8 કિલોમીટર રહ્યું છે. આપણે વ્હીલ બોલ તૂટી જશે એટલે નવા નાખવાના છે આગળ. ચાર તો તૂટી જશે. મિત્રો જો ગાડી છે ને એમ હરગી ગઈ છે, કેમ કે તાર અડી ગયો ફેર આખી હરગી ગઈ છે. ટાયર ને બાયર ને બધું હરગી ગયું છે. પેલા તાર છે કે નહીં એના ડમ્પિંગ કરવામાં અડી ગયેલ છે. ગયા ત્યારે હરગેલી હતી, ત્યારે ઓછી તને અમે ગાડી એમ હરગેલી હતી, પણ આપણને ખબર નથી કે હરગેલી, એટલે વીડિયો નતો લીધો. પણ પાછા આવ્યા ત્યારે મને યાદ હતું એટલે મેં એટલું કાંઈ લઈ લઉં. આમાં ડમ્પિંગ કરવા માટે બહુ ધ્યાન રાખવું પડે, કેમ કે આ તાર છે કે નહીં અડી જાય એટલે ડાયરેક્ટ ભડકો જ કરી નાખે બધું. મિત્રો, આપણી ગાડીના વ્હીલ બોલ તૂટી ગયા છે, નવા નાખવાના છે, કેમ કે પહોંચશે નહીં તો આ એમને મળે છે, એટલે નવા નાખવાના છે. સેફ તો મારી દીધો, વ્હીલ બોલ ખોલી નાખી. હવે ઓલા ભાઈ નાખી દે. ટાયર મિત્રો બહાર કાઢી નાખ્યા છે આપણે બે ખોલી. બોલ આવી રીતે તૂટ્યા છે અહીંથી. તો પહેલાનો તૂટલો છે, અત્યારે તૂટી ગયા 4 ને 5, 5 બોલ અત્યારે તૂટી ગયા. ખોલી નવા નાખી દે, પછી ઉપાડવાની છે. મિત્રો, આવી રીતે હોય છે અંદર વ્હીલ બોલ નીકળી ગયા છે બધા, જો તૂટી ગયા છે. કેમ કે 3 બોલ છે એને તો શું રહેવા દેવા, નવા નાખી દઈ. મહેનત છે. મિત્રો, આપણે જઈ રહ્યા છે કેરા લેવા ગળુના. તો કેરા કેવા છે, નાના નાના. ભાઈને પૂછી લઈએ શું ભાવ છે. કેરા લઈ લીધા છે આપણે દર્જન, નાના નાના પ્રખ્યાત છે. બહુ ભાવ છે, 70 રૂપિયા ભાવ છે દાદાને. <laughs> હાલો દાદા, કેરા લઈ લીધા છે. હવે આપણે પહોંચી ગયા છે અત્યારે વેરાવળ. જ્યાં બ્રિજ છે એ વેરાવળનો છે. અને લાઇટો બાઇટોનું કાંઈક લગન બગન લાગે છે, એટલે જોરદાર ડેકોરેશન કરેલું છે લાઇટોનું. તમને થોડુંક બતાવી દઉં. ઓલી સાઈડમાં હોય તો પછી દેખાય. લાઇટો કેમ થાય છે થોડુંક આમ દેખાય તો.
આપણે થઈ ગયું છે હવે મોડું, 6:30ની માથે થઈ ગયું છે અત્યારે. વ્હીલ બોલ નતા મળતા એટલે ગોતવામાં થોડુંક મોડું થઈ ગયું. એવું બધું થયું. ગાડીમાં તો ભાઈ જો આવું થાય બધું, કઈ નક્કી ન હોય, ગોઠવાઈ જાય. હા, ડ્રાઈવરોને તો બધે એમ જ રહે. પોગી જાય પોગી જાય વહેલા, નકર પછી ગોઠવાઈ જાય. અચ્છા, વેરાવર્ષનું બધું બિલ્ડિંગ બધું દેખાય છે કંપનીને. ચાલો આગળ મળતા રહેવું. એટલે ઘેર પહોંચી કેવી સફર આપણી પૂરી થાય, બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. જ્યાર સુધી તમને એલએન્ડટી સુધી લઈ જવાના છે. તો મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે એલએન્ડટી. પાર્કિંગમાં ગાડી લગાડી દીધી છે કે હવે સવારે ખાલી થાય, અત્યારે તો ખાલી નહીં થાય. હવે અત્યારે સુઈ જઈ અને સવારે ખાલી કરવા જવાનું છે, તો ત્યાં બતાવીશ તમને ક્યાં ખાલી કરવા જવાનું છે. ચાલો તો બધાને ગુડ નાઇટ. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. આપણે આજ બીજો દિવસ થઈ ગયો. લાઈનમાં આવી ગયા અત્યારે અહીંયા ગેટે. જાકેટને પહેરી લીધું, જાકેટને પહેરાવીને જવા નથી દેતા અંદર. હવે જવાનું છે આપણે એની અંદર ખાલી કરવા. તો ત્રીજો વારો છે અત્યારે તો. ગાડીની લાઈન થઈ ગઈ છે. મિત્રો, આપણે અંદર આવી ગયા છે. હવે અંદર ખાલી કરવા જવાનું છે. જોયું જ નથી, અમને મહિલા જઈશ. ગાડી ગયું છે આગળ. મોબાઈલનો અલાઉડ નથી અંદર, સેફટીમાં રાખીને બતાવવું પડે.
આપણે હવે અંદર હાવ આવી ગયા છે, અહીં ખાલી કરવાની છે. ત્યાં શેડની અંદર ખાલી કરવાની છે. એ ગાડી થઈ ગઈ છે. આ છે સિમેન્ટ પ્લાન્ટ. બે પ્લાન્ટ છે, એક અહીંયા છે, એક આવે છે, બાજુમાં બે છે. અંદર એક ગાડી થઈ છે ડમ્પિંગ. આ બાજુ આવે છે દહેજનો માલ, કોપર. કોપર એ ખાલી થાય છે. ખાલી કરી નાખ્યું છે, નીકળી જાય. સાહેબ બોલે કે કાંઈ ડમ્પિંગ કરવાનું લીધું નથી. અંદરથી જવાનું છે. અંદરથી ગાડી કાઢવાની છે આપણે. ફાર્મ નીચું છે, નીચે પીસી આવે એમ કે. તો વાટી સામે કાઢવાની.
તો હવે મિત્રો, આ બ્લોગ બહુ મોટો થઈ જાય એટલે આપણે આ બ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. તો અમારો બ્લોગ સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ નવા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.